ગુજરાત સરકાર દ્વારા નાગરિકોને ઝડપી અને અસરકારક તાત્કાલિક સેવા મળી રહે તે હેતુસર રાજ્યભરમાં જનરક્ષક પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે જે અંતર્ગત ભરૂચ જિલ્લામાં પણ આજરોજ આ પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા એ એસપી અજયકુમાર મીણા ડીવાયએસપી સીકે સી કે પટેલ એજ્યુકેટિવ હનીફ બલુચી તથા શિક્ષણ વિભાગના અધિકારી જીતેન્દ્ર ત્રિપાઠીની ઉપસ્થિતિમાં ભરૂચ એચ એસપી કચેરી ખાતે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે જિલ્લામાં ત્રીસથી વધુ ગાડીઓને જનતાની સુરક્ષા અને સુખાકારી માટે તાત્કાલિક સેવા આપવા માટે કાર્યરત કરવામાં આવી છે અત્યાર સુધી અલગ અલગ પરિસ્થિતિઓમાં નાગરિકોને પોલીસ માટે સો ફાયર માટે એકસો એક એમ્બ્યુલન્સ માટે એકસો આઠ મહિલા હેલ્પલાઇન માટે એકસો એક્યાસી ટ્રાફિક હેલ્પલાઇન માટે ઓગણીસ ત્રીસ જેવા અલગ અલગ નંબર યાદ રાખવા પડતા હતા ઘણીવાર યોગ્ય નંબર યાદ ન આવવાથી નાગરિકોને સમયસર સહાય મળી શકતી ન હતી આ સમસ્યાનું નિરાકરણ લાવવા રાજ્ય સરકારે તમામ તાત્કાલિક સેવાઓને એક જ પ્લેટફોર્મ પર લાવતી નવી વ્યવસ્થા અમલમાં મૂકી છે હવે માત્ર એક જ નંબર એકસો ડાયલ કરવાથી પોલીસ ફાયર એમ્બ્યુલન્સ મહિલા હેલ્પલાઇન સહિતની તમામ તાત્કાલિક સેવાઓ તુરંત ઉપલબ્ધ થઈ શકશે આ પ્રોજેક્ટના અમલીકરણથી અકસ્માત આપત્તિ કે કોઈ પણ તાત્કાલિક પરિસ્થિતિમાં નાગરિકોને ઝડપી અને અસરકારક સહાયતા મળશે સાથે જ તંત્રની કામગીરી વધુ સુવ્યવસ્થિત અને કાર્યક્ષમ બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે ભરૂચ જિલ્લામાં લોકોની સુવિધામાં વધારો થાય અને લોકોને જયારે પણ મુશ્કેલી પડે છે ત્યારે પોલીસ તરફથી મળતો રિસ્પોન્સ ટાઈમ જે છે એ ઓછામાં ઓછો થાય અને અનેક અનેક નંબરો હોય નંબરોની જગ્યાએ માત્ર હવે લોકો દ્વારા એકસો બાર એક જ નંબર યાદ રાખવામાં આવે તેના માટે થઈને આજે કુલ ત્રીસ જેટલી ગાડીઓને ફ્લેગ ઓફ કરવામાં આવી છે આ ત્રીસે ત્રીસ ગાડીઓ એકસો ની રહેશે અને જયારે પણ લોકો દ્વારા એકસો બારને કોલ કરવામાં આવશે ત્યારે અહીંયા કંટ્રોલ રૂમમાંથી જે પણ ગાડી સૌથી વધુ નજદીકમાં હશે એ ગાડીને તાત્કાલિક ધોરણે અહીંયાથી જાણ કરી અને એ લોકોને ત્યાં મોકલી આપવામાં આવશે આ રીતે લોકોને જે રિસ્પોન્સ આપવાનો ટાઈમ છે રિસ્પોન્સ ટાઈમને ઘટાડી શકાશે અને લોકોની સુવિધામાં જે છે વધારો કરી શકાશે ગાડીઓ હશે એમનો સ્ટાફ થાય પોલીસ અંદર આમાં જે પોલીસનો સ્ટાફ જે હોય છે એ હંમેશા એક પોલીસના ડ્રાઈવર રહેતા હોય છે અને ત્યારબાદ જે છે એ ઇન્ચાર્જ રહેતા હોય છે જે એએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ કક્ષાના માણસ હોય છે એ સિવાય કોન્સ્ટેબલ કક્ષાના માણસ એમની મદદ માટે હોય છે અને સાથે સાથે કાઉન્સેલિંગ કરવાની જો જરૂરિત હોય तो काउंसलिंग में लगता है मानसोपर अंदर मुकवाम आता हुआ है।